Jamnagar માં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર ફેંકાયું જૂતું. ગુજરાત જોડો યાત્રાને લઈને ટાઉન હોલમાં આમ આદમી પાર્ટીની જનસભા ચાલી રહી છે, જેમાં Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સંબોધન કરી રહ્યા હતા ત્યારે જ અચાનકથી એક વ્યક્તિએ ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંક્યું. તો હવે જૂતું ફેંકનાર છત્રપાલસિંહ જાડેજાનું કનેક્શન કયા પક્ષ સાથે છે તેને લઈને રાજનીતિ તેજ થઈ. ગોપાલ ઇટાલિયાએ આ જૂતાકાંડને પોલીસનું ષડયંત્ર ગણાવ્યું. ભાજપના નેતાઓના ઇશારે પોલીસે જૂતા ફેંકનારને બચાવ્યો હોવાનો ઇટાલિયાએ આરોપ લગાવ્યો. તો આ તરફ જૂતું ફેંકનાર છત્રપાલસિંહ કોંગ્રેસ સાથે જોડાયો હોવાનો વિડીયો વાયરલ થયો છે. કોંગ્રેસના કાર્યક્રમમાં છત્રપાલસિંહની હાજરીનો વિડીયો તેમજ અમિત ચાવડા સાથેની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સાથે નાસ્તા કરતો છત્રપાલસિંહ જાડેજાના ફોટાની ખૂબ જ ચર્ચા છે. ખુદ છત્રપાલસિંહે હેમંત ખવા નાસ્તો કરતા હોવાનો ફોટો ઓક્ટોબર 2023માં પોસ્ટ કર્યો હતો. છત્રપાલસિંહે જન્મદિવસની શુભેચ્છાની પોસ્ટ કરી હેમંત ખવાને પ્રેરણાદાયક ગણાવ્યા હતા. જૂતું તો ફેંકાયું, હવે એને લઈને રાજનીતિ ચાલી રહી છે. છત્રપાલસિંહ નામના વ્યક્તિએ ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંક્યું હતું. પહેલા એ બાબત કહેવામાં આવી કે છત્રપાલસિંહે ભૂતકાળમાં જ્યારે ગોપાલ ઇટાલિયાએ 2017ના વર્ષમાં જૂતું ફેંક્યું હતું તો એ સમયનો બદલો લેવા માટે થઈને આ જૂતું ફેંકવામાં આવ્યું. અને હવે જે તસવીરો વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયામાં, છત્રપાલસિંહની આપના જ એક નેતા સાથે હેમંત ખવા સાથેની તસવીર વાયરલ થઈ છે, જે તેમણે અમુક વર્ષો પહેલા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. તો ઇટાલિયા પર જૂતું ફેંકનાર છત્રપાલસિંહના હેમંત ખવા સાથેના ફોટાને લઈને આપનું નિવેદન. હેમંત ખવા સાથે છત્રપાલસિંહનો ફોટો જૂનો હોવાનો મનોજ સોરઠિયાનો દાવો. આપમાં જોડાયા એ અગાઉ હેમંત ખવા કોંગ્રેસમાં હતા એવું કહેવું છે મનોજ સોરઠિયાનું.
આ જે હુમલો છે એ હુમલાની અંદર પહેલેથી જ એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. પહેલેથી જ કેટલાક લોકોએ મળી અને ખાસ હર્ષભાઈની ગુજરાત સરકારની જે પોલીસ છે, ભાજપની પોલીસ સાથે મળી અને આ આગોતરું આયોજન હતું. પોલીસને ખબર હતી કે આવું કંઈક બનવાનું છે. આ વ્યક્તિ જે ત્યાં સ્ટેજની નજીક આવીને બેઠો, એમના ઉપર પોલીસની નજર હતી. જેવું ઈશારા થયા, પોલીસ પોતે એ વ્યક્તિની આસપાસમાં નજીક ગોઠવાઈ ગઈ. જેવો એમણે હુમલો કર્યો એટલે તરત જ પોલીસે ઊભા થઈ અને એમને ખબર હતી કે ભાઈ આવા કાર્યક્રમો આવું કંઈ થાય તો સ્વાભાવિક છે કે લોકોમાં રોષ હોય, લોકો મારઝૂડ કરે અને લોકોથી એને બચાવવો પડે. તો પોલીસે એક વસ્તુ બહુ નોંધપાત્ર છે, પોલીસની પહેલી ફરજ શું હોય? પહેલી ફરજ હોય કે એ લીડરને જે હુમલાનો ભોગ બનનાર છે એમની પાસે જાય, એમને પ્રોટેક્ટ કરે અને એમને રક્ષણ આપવાનું કામ કરે. પણ એક પણ પોલીસ ના તો પહેલા ના તો પછી, હુમલા પછી પણ કોઈ પોલીસે ત્યાં ઉપસ્થિત પોલીસમાંથી એક પણ વ્યક્તિએ ગોપાલભાઈને વાગ્યું છે કે નહીં, એમની પ્રતિક્રિયા લેવાની, એમની સંભાળ લેવાની કોશિશ કરી નથી. જામનગરમાં કોંગ્રેસનું ગ્રાઉન્ડ ખતમ થયું અને એના અનુસંધાનમાં ભાજપ અને કોંગ્રેસે મળી અને આમ આદમી પાર્ટીનો અવાજ બંધ કરવાનું, આમ આદમી પાર્ટીને રોકવાનું, ગોપાલ ઇટાલિયાને રોકવાની કોશિશ જે છે એ ગઈકાલની ઘટનામાં સ્પષ્ટ દેખાય છે.